ઉપર જો લખ્યું છે ને મિસ્ટર બીસ્ટ, દુનિયાની સૌથી મોટી યુટ્યુબ ચેનલ છે. આ એમની પ્રોડક્ટ છે ચોકલેટની. અને થોડુંક મને એવું લાગે છે કે ટેસ્ટ કરવી પડશે પહેલાં જમવા પહેલાં. જમવામાં છે ગુવાર બટેટાનું શાક, સલાડ, રોટલી, ખીચડી હતી પૂરી.
ખીચડી હતી.
ઓકે, આ ટ્રાય કરીએ આપણે. ખોલો તો મેડમ. નહીં નહીં નહીં, બસ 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 બસ.
બહારની જ છે, નોર્મલ પાણીની માટલાની. Peanut butter.
જોઈ કેવી બનાવી છે એને. ડાયરેક્ટ આવી રીતના જ રેપર છે એમ.
હમ. ગમે બાકી બધે જમી લીધું.
હમ.
સાઈડમાં કામ હમ.
ડેરી મિલ્ક જેવો જ ટેસ્ટ આવે આનો. આને ફ્રીજમાં રાખવાની જરૂર હતી. હે,
આ ટ્રોલી છે ને
આ ખરીદી માટે આવતા હોય ને બધા સીધું ગાડીમાં મૂકી દે. આ છે રિલાયન્સ મોલનું પાર્કિંગ.
નીચે નથી.
આ લિફ્ટ ઉપર જાય છે ડાયરેક્ટ.
ઠીક.
પિક્ચર જોવું છે ને આપણે ત્યાં. ઉભા રહ્યો, ઉભા રહ્યો. હજી તો આ મોલ છે, પેલો માળ છે. આપણે હજી બીજા માળે જવાનું. હાલ લાવો.
तो ये बास्केट छू के दिखाइए मुझे।
કેવું લાગ્યું પિક્ચર? કેવું લાગ્યું?
બહુ
નહીં. અમે આવી ગયા છીએ અમારા ભાઈબંધની ઘરે.
શ્રેયભાઈની ઘરે.
કેવું ઘર છે?
આમ આમ બા, આ હર્ષિવ લખ્યું ને એ.
ઉભા રહેજો.
કેવું લાગ્યું બા?
કીધા ભેગા નથી આવ્યા, કીધા ભેગા નથી આવ્યા. એમ નહીં, હજી આજે પ્લાન પોસ્ટપોન થવાનો તો કે પછી જઈ આવશું.
મેં કીધું હવે તમારે કીધું પિક્ચરમાં જવું છે, અમારા બે કાનમાં ઢાક પડી ગઈ, મહિનો દોઢ 2 મહિના ઘરે અંદર.
એ તો સૌથી સારું.
પિક્ચર તારા પૈસા પૈસા રમશંકર કરતા થઈ ગયા કીધું.
વળી આજે અમારે પ્લાન ગોઠવાઈ ગયો છે અને ભાઈબંધુ બધા ભેગા થઈ ગયા છે.
ચાલો ટાઈમે આવી ગયો.
કાલુ ટાઈમે આવી ગયો. સની નથી દેખાણો હજી.
એ કોઈ દી નો એ હજી.
શ્રેય, બધા આવી ગયા, સની હજી નથી આવ્યો. રામ કે સાયકલિંગ કરતો હોય છે.
સાયકલિંગ. આજે ગુરુ પૂર્ણિમા છે ને, ગુરુ પૂજન થતું હોય ને શનિ સરનું.
હા, એ વાત છે.
પૂજન પૂરું કરીને આવે.
પોઈન્ટ પોઈન્ટ.
સરને આજે
સવારમાં હોય ને ગુરુ પૂજન કરવાનું.
અમારા ગુરુનું સાંજે હોય.
ઈ સાંજનો ગુરુ છે ને ભાઈ.
સાંજનો ગુરુ.
એને ડિસ્ટર્બ કરો ભાઈ, એના રસોઈ બનાવે જો તો ખરા.
શું બનાવ્યું શ્રેય?
તે હું બનાવ્યું એમ પૂછી.
પૂરી શાક શું બનાવ્યું? હેતલ, હેતલ મારા રસોઈના મહારાણી છે આમાં. એને ખબર હોય ને. મેં તો તું વાત કર લે જરાક. આવી ગયો ને.
સની એવું એમ કહેતા હતા કે અત્યારે એમની પૂજા થતી હશે, બાને ને એવું કહેતો હતો.
હા, ગુરુ પૂર્ણિમા છે.
અને એ કે હાંજના જ, આ ગુરુની હાંજે જ પૂજા થાય છે. ગુરુ તો મારા તો શ્રેયભાઈ છે મારા.
હલો.
જય જય.
શ્રી સદગુરુદેવ કી
જય.
અને આ
જો પૂરી, બટેટાનું શાક, સલાડ, રવાનો શીરો અને આ શું છે?
દાલવડા.
કારોડા. કારોડા નથી ને?
દાલવડા.
દાલવડા.
અમદાવાદમાં વખણાય ને.
હમ, અમદાવાદ વાળા.
અહીંયા વખણાય.
તન તન લઈ લ્યો બે.
અરે કોકની દાઢીમાંથી ન લઈ લેવાનું હોય બધું.
અહીંયા આવતું જ નથી, પહોંચતું જ નથી અહીંયા આવતું.
આને સરકારી અધિકારી જેવું છે, જાય પછી પાછી આવે જ નહીં.
હા, આવતી જ નથી.
હા, થાળી ન્યા જ આવે છે મારો ભાઈ, થાળી ન્યા જ આવે છે.
માલ બધો ખવાઈ જાય.
લે.
વાહ ભાભી, thank you.
લઈ લેજો બધી.
વાણી શરૂ થયું આવો.
ના ના, બસ બસ.
બધાને આપણે કઈ થોડું ભાભી આ લોકો જેવું હોય, બધાને આપણે હંમેશા ખવડાવીને ખાધું છે આને.
શીરો માટે ને, શીરો માટે તો જોઈએ ને.
ગાડીઓ.
વાહ પકા વાહ. આ બાઇકમાં જિંદગીમાં પહેલી વાર ત્રણ જણા.
એ જોજે ભાઈ તું.
જોજે જોજે પકા જોજે. અને જોખમ અમે પહેલી વાર લીધો છે, આ હલાવે છે એના ઉપર. ઓ જરાક રેસ બેસ દે.
અરે ભાઈ, નથી દેવું રે હવે.
વીલી કરું વીલી નથી કરવી વીલી.
તમારી અડધી લાવ.
ઓય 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 ઓય, કરું કરું કરું.
હમ.
આ જો આપણા ટેણિયા ભાઈ, હા, ટેણિયા ભાઈ આવ્યા.
આમાં અડધી જ આનું શું ખાઈશ?
વાહ ટેણિયા ભાઈ, વાહ ટેણિયા.
ચાલુ.
હાલો, પૂરું ને? હવે કઈ જોવાનું છે તમારે?
હા,
હવે શું જોવું છે?
હવે બીજો મૂક.
લિટલ સિંઘ.
લિટલ સિંઘમ એનું આવે.
એ ભાઈ, એમ કેમ નું આવે?
હા, નથી આવતું ભાઈ.
જોયું, એ જેટલી એડ કરતો હશે ને એના જ એને દેખાડાય છે.
આવડું આ જો આવડું આવે.
આ જો આમાં જાવ.
બેટા, લિટલ સિંઘમ આવ્યું?
ત્યાં તો પૂરું થઈ ગયું કા?
નથી આવ્યું. અરે કરા.
રામલા, શું હતું આ?
લિટલ સિંઘમ તો નથી આવતું અહીંયા.
એ જ વાત હે.
હાલો તો તમને લોકોને લેટેસ્ટ ખબર છે, તમારી યાર ઉપર હાલો. હવે તો લેડીઝ હોય જમીન લીધું, બધા સ્પીડ જ ઓકે.
ચાલો, ઘરે પહોંચી ગયા છીએ અમે. 11:30 વાગ્યા છે. કેવી મજા આવી?
બહુ જ મજા આવી. ક્યાં ટાઈમ વયો ગયો ખબર ન પડી. પિક્ચર જોયું ને શ્રેયભાઈ ઘર ફરી આવ્યા, જમી આવ્યા.
આ મહિનો તો ભાઈ મારા માટે બહુ સારો રહ્યો છે. હાલતા ભાઈબંધુને ભેગું થવાનું થાય છે અને રોજ એક વ્યક્તિને હંમેશા સવાલ થાય, તમને કેવી મજા આવી?
મારે પૂછવું પડે ને કે તમને કેવું લાગ્યું તમારા બધા ફ્રેન્ડ્સ ને મળીને.
ન મજા આવી.
આ મહિને દીવ એ છે ને કઈક દીવ લકી ચામ છે એના માટે આવ્યા પછી એને હાલતા મળવાનું થાય છે.
આટલા વર્ષથી તો બધાને જોઈ છે હવે. આને એ એક જ પ્રશ્નનો સવાલ હોય કે તમને કેવી મજા આવે છે, એ મારી ખુશી જોઈ નથી શકતી.
એટલે એને એમ કહેવાનું બહુ જ, તો એ એમ કે ના જરાય મજા ન આવી.
કેવું પડે આમાં બહુ છે ને ખુશી વ્યક્ત કરીને તો લગ્ન કરેલા હોય એને બધાને સમજાઈ જાય.
હવે મળો ચો નીચે જ રહે એક તો એના ફ્રેન્ડ રામભાઈ એક વિંગમાં ઉપર નીચે રહી. બોલો, આનાથી વિશેષ કેટલા નજીક રહી હોવો? બાજુ બાજુ રૂમ આપી દઉં.
બધાએ છે ને એક જ વિંગ, એક જ ફ્લોર ઉપર છે ને લઈ લે ને.
મને એમ થાય તમે લોકો બધા એક જમીન લ્યો, એમાં એક માળ એક જ ફ્લેટ, એવા 7 માળ બનાવી નાખો, બધા ઉપર નીચે જ રહી.
એ પરફેક્ટ.
મને એમ લાગે ઘરમાં તમે લેડીઝ જ રહેવું, તમે લોકો શનિભાઈ નો એક ફ્લેટ પચાવી પડશો, જેમ નૈનીતાલ એનો રૂમ પચવી પડતા હતા.
એ બધા બહુ પૈસાવાળા છે, એ બધા અલગ અલગ પર્સનલ લિફ્ટ વાળા બંગલા વાળા છે, એ લોકો ફ્લેટમાં ન આવે.
આપણે બનાવશું ને સિલ્વર હાઇટ્સ જેવા લક્ઝરી વિલા, કોઈને ઘરે રસોઈ જ નહીં કરવાની, બધાનું નીચેથી આવે એવું ગોતવું મારે.
એમ હા, મૂળ ઈ છે મોજ.
મોજ. કોઈ કે ઘરમાં ને ઘરમાં વોકિંગ કરે ને તો 10-12 કિલોમીટર ચલાઈ જાય એવા ફ્લેટ બનાવવા છે.
હા, તથાસ્તુ કહી દો ભગવાન.
જવું તમે. હવે તમને ખબર છે કે દિવસમાં 30 કે 33 સેકન્ડ તથાસ્તુ ઓલું હોય?
તો તું હંમેશા એવું વિચારતી કેમ નથી?
હું તો આખો દિવસ બોલું છું.
ભગવાને તથાસ્તુ કહી દીધું, સ્ટોરેજ ફૂલ ઓલા ફોનમાં.
એટલે જૂની વાત કરવી પડે કે દિવસમાં 30 કે 33 સેકન્ડ ભગવાન તથાસ્તુ ઓલું હોય ચોઘડિયું, ત્યારે બધું તથાસ્તુ જ થાય, તમે વિચારો.
ચાલો હવે આ બ્લોગને અહીંયા વિરામ આપી છી અને વિડીયો જો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.